અને ઈશ્વર કૃપા આ જ્યારે મળે ને ત્યારે મિરેકલ it happens, ચમત્કારો થઈ જતા હોય છે. પરાંબા ભગવતીની જ્યારે કૃપા પ્રસાદ થાય ને ત્યારે બધા જ કામ છે ને સહજ રીતે અને સુખપૂર્વક થતા હોય છે. એવો જ એક મનોરથ છે આજે આપણો સિદ્ધ થવા જઈ રહ્યો છે. પરાંબા ભગવતી અને ઘણા બધા આશીર્વાદો છે એ જ્યારે મળે ને ત્યારે આ કાર્ય થતું હોય છે. આઈન્સ્ટાઈનને પૂછ્યું અંત સમયમાં કે તમે ભગવાનને માનો છો? અને ત્યારે આખા બ્રહ્માંડનું ઉકેલ રહસ્ય આપતા આલ્બર્ટ આઈન્સ્ટાઈન કહે છે કે ભગવાન છે કે નહીં મને ખબર નથી, પણ આખું જે આ તારામંડળ ચાલે છે એ ગવર્નિંગ ફોર્સના કારણે ચાલે છે, એટલે કે શ્રદ્ધાના કારણે ચાલે છે. અને હું આ વસ્તુ, આ સિદ્ધાંતને છે અનુભવી શકું છું. એક ગુરુ હતા અને ગુરુના ત્રણ શિષ્ય હતા. આ ત્રણે ત્રણ સુપાત્ર હતા અને ગુરુએ આ ત્રણે ત્રણ શિષ્યની પરીક્ષા લીધી. એક વાંસની ટોપલી આપી અને કહ્યું કે સામે તળાવ છે ને, એ તળાવમાંથી વાંસની ટોપલીમાં પાણી ભરી અને અહીંયા સુધી લઈ આવવાનું છે અને યાદ રહે કે પાણી છે ને ટોપલીમાં એમને એમ રહેવું જોઈએ. હવે વાંસની ટોપલી હોય તો પાણી તો એમાંથી વહી જ જવાનું છે. હવે ત્રણે ત્રણ ગુરુ, ત્રણે ત્રણ જે શિષ્ય હતા પોતે શ્રદ્ધાળુ હતા એટલે વાંસની ટોપલી લઈને જાય છે. પેલો શિષ્ય જાય છે, પાણી લઈ અને પાછો આવે છે, પાણી બધું ઢોળાઈ જાય છે. બીજો શિષ્ય પણ એવી રીતે બહુ પ્રયાસ કરે છે, ઘણી રીતે કરે છે. હવે ગુરુના વાક્યમાં શ્રદ્ધા તો હતી, તે પણ જાય છે, પાણી ભરે છે ટોપલીમાં, આવે છે, પણ પાણી ઢોળાઈ જાય છે. હવે ત્રીજા શિષ્યનો વારો. 2 કલાક 3 કલાક સુધી શિષ્ય છે વિચારે છે કે આમાં શું કરી શકાય. તળાવમાં રહે છે અને ત્યાંથી આવે છે. આશ્ચર્ય, વાંસની ટોપલીમાં પાણી તેમને તેમ અકબંધ હતું, એક ટીપું પણ એમાં ઢોળાયેલું નહોતું. હવે શિષ્યને પૂછ્યું કે તારી આ સફળતાનું રાજ શું? એટલે શિષ્ય એના જીવનનો પરિપાક છે, ગુરુ પ્રસાદ એમ આપે છે કે જીવનમાં આપણી પાસે ભક્તિ પણ હોય એટલે શક્તિ પણ હોય. ઓલા બંને શિષ્ય હતા, એમની પાસે ભક્તિ અને શક્તિ પણ હતી, પણ ત્રીજી વાત કે યુક્તિ ન હોય ને તો ભક્તિ અને શક્તિ આ બંને નકામા છે. 3 કલાક સુધી મેં વાંસને પાણીમાં રાખ્યું ને એટલે વાંસ પોળા થઈ ગયા. જો યુક્તિ વાપરી એના કારણે એ વાંસની ટોપલીમાં પાણી સ્થિર રહ્યું. આ યુક્તિ એટલે કે ટેકનિક. મંત્ર, યંત્ર અને તંત્ર આ ત્રણેયનું સમન્વય થાય એટલે કે કર્મકાંડ, આપણી વૈદિક સંસ્કૃતિ આ યુક્તિ છે. અને આ યુક્તિથી માણસ જ્યારે કોઈ પણ કાર્ય કરે ત્યારે સફળતા છે, સુફળતા છે એ સહજ મળતી હોય છે. યાદ રહે, ષડયંત્ર નથી વાપરવાનું. કળિયુગમાં ષડયંત્રનો બોલબાલા વધારે છે, પણ મંત્ર, યંત્ર અને તંત્ર આ ત્રણેયના કોમ્બિનેશન સાથે જ્યારે વ્યક્તિ કામ કરે ત્યારે ચમત્કાર સર્જાય છે, મનોરથ સહજ રીતે પરિપૂર્ણ થાય છે. આવો આ કર્મ છે એ પણ આપણા કુળદેવીમાં સદગુરુ ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનના ચરણોમાં ધરીએ અને પ્રાર્થના કરીએ. ઋષિલભાઈ. આદિદેવ મહાદેવ હે દયા નિધે,
આદિદેવ મહાદેવ હે દયા
આદિદેવ મહાદેવ હે દયાનિધે.
આદિદેવ મહાદેવ હે દયાનિધે.
નીલકંઠ પાર્વતીશ,
નીલકંઠ પાર્વતીશ,
હે કૃપાનિધે,
હે કૃપાનિધે.
આદિદેવ મહાદેવ હે દયાનિધે. આદિદેવ મહાદેવ હે દયાનિધે. નમસ્તે વિશ્વેશ્વર,
નમસ્તે સુવિશ્વેશ્વર,
નમસ્તે વિશ્વેશ્વર,
નમસ્તે સુવિશ્વેશ્વર.
ત્ર્યંબકેશ ગંગાધર,
ત્ર્યંબકેશ ગંગાધર,
ત્ર્યંબકેશ ગંગાધર,
ત્ર્યંબકેશ ગંગાધર.
નંદિકેશ બાલચંદ્ર, નંદિકેશ
બાલચંદ્ર,
હે પશુપતે,
હે પશુપતે.
આદિદેવ મહાદેવ હે દયાનિધે.
આદિદેવ મહાદેવ હે દયાનિધે.
આદિદેવ મહાદેવ હે દયાનિધે. ભૂર્ભુવઃ સ્વઃ ગણપત્યાદિ સ્થાપિત દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન
સમર્પયામિ.